અંકલેશ્વરના વેપારીની કાર લઈ જઈ બારોબાર ગીરવે મૂકી જનાર ઠગ સામે છેતરપિંડીની ફરિયાદ પોલીસ ચોપડે દાખલ કરવામાં આવી છે.
અંકલેશ્વરના એક વેપારી સાથે ઘરેબો કેળવીને તેઓની કાર લઈ જઈ બારોબાર રાજપીપળા ખાતે ગીરવે મૂકી પલાયન થઈ જનાર નવસારીના ઈસમ વિરુદ્ધ બી ડિવિઝન પોલીસ મથકે છેતરપિંડીની ફરિયાદ દર્જ કરી છે. નવસારી તાલુકાના મહુવર ગામમાં રહેતો હરસુખભાઈ ઉર્ફે રાજુ કાના ચાવલિયાએ Ankleshwar સ્ટેશન વિસ્તારમાં જ્યુસ સેન્ટર ચલાવતા શાહિદ અલી કાસમ અલી મુની સાથે અગાઉ બે થી ત્રણ વાર રૂપિયા ઉધાર લઈ સમયસર પરત કરીને ઘરોબો કેળવ્યો હતો. પોતે જલારામ ટ્રસ્ટના નામે સેવા ટ્રસ્ટ ચલાવતા હોય તેમ જણાવી વિશ્વાસમાં લઈ ફરિયાદી પાસેથી તેઓની Kia Sonet car number G J ઓગણીસ બી એ પાંસઠ એકોતેર ઉપયોગ કરવા લઈ ગયો હતો, જે બાદ આજ દિન સુધી પરત નહીં આપી પલાયન થઈ ગયો હતો. દરમિયાન ફરિયાદી શાહિદ અલીને જાણ થઈ હતી કે તેમની કાર રાજપીપળામાં રહેતા ચેતન રાજગોર પાસે છે, એટલે તેઓ રાજપીપળા જઈ ચેતન રાજગોરને મળતા તેઓએ જણાવ્યું હતું કે હરસુખભાઈ ઉર્ફે રાજુ કાના સાવલિયા પાસે તેઓની ઉછીના રૂપિયા પરત લેવાના હોય તે તેમની પાસે આ કાર ગીરવે મૂકી ગયા હતા અને તેમની પત્નીના નામે કાગળિયા હોવાનું કહી ગયા હતા અને તે સંબંધે સ્ટેમ્પ પેપર પર કરાર કરી આપ્યા હતા. છેવટે ફરિયાદી શાહિદ અલીને પોતાની સાથે છેતરપિંડી થઈ હોવાનું લાગતા તેઓએ Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસ મથકે હરસુખભાઈ ઉર્ફે રાજુ કાના સાવલિયા સામે છેતરપિંડીની ફરિયાદ દાખલ કરાવતા પોલીસે તેની શોધખોળ હાથ ધરી છે.
મારું નામ મહેંદી રઝા શાહિદ અલી મુની છે. મારી સપના જ્યુસ દુકાન છે, પ્રતિન ચોકડી, સ્ટેશન રોડ, Ankleshwar પાસે. હું હું ફરિયાદી એ માટે કરું છું કે મારા હરસુખભાઈ સાવલિયા કરીને માણસ હતો, એ અમારી બાજુની હોટલમાં, હોટલ પ્રાઇમ ઇનમાં રહેતો હતો. દોઢેક વર્ષ રહ્યો અને પછી અમારા પપ- મારા પપ્પા અને મારી સાથે દોસ્તી કરી કે ભાઈ, હું જલારામ સેવા ટ્રસ્ટનો માલિક છું, એવી રીતના કરીને અમારી પાસે દોસ્તી કરી અને અમારો પૈસાનો એક બે વખત વ્યવહાર કર્યો. એવી રીતના અમને વિશ્વાસમાં લઈ અમારી પાસે કિયા સોનેટ ગાડી, વ્હાઇટ ગાડી, નંબર જીજે ઓગણીસ બી એ પાંસઠ એકોતેર આ ગાડી નંબર હતી. તો એ અમને એવું કીધું કે હું આ ગાડી લઈ જાઉં છું, મારે જુનાગઢ અ, જુનાગઢ, ગાંધીનગર, અમદાવાદ જવાનું રહી છે, તો તમે મને આ ગાડી આપો, હું તમને આ ગાડીના નિયમિત હપ્તા ભરીશ. એવું કહીને એ માણસ લઈ ગયો અને બે મહિનાના હપ્તા ભરી અને ત્રીજા મહિનેથી એ ભાઈએ નંબર સ્વિચ ઓફ કરી નાખ્યો અને અમારી ગાડી અમને રાજપીપળા ખાતે મળેલી હતી. મારો મારો એક ફ્રેન્ડ હતો, એમણે મને વિડીયો કોલ કરીને બતાવી હતી કે તારી ગાડી આ રહી અને અમે ફરિયાદ કરવા આજીજી ફરિયાદ કરવા આજીજી કરેલી છે.